આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz ન્યૂઝ ગુજરાતી. આવો આજના મુખ્ય સમાચાર જુઓ અમારા રિપોર્ટર અશોક ઠક્કર સાથે. વાઘોડિયા ગામ ખાતે શ્રી ગુંસાઈજી પ્રભુનો ઉત્સવ, જલેબી ઉત્સવની ભવ્ય ઉજવણી. વાઘોડિયા ગામે આજરોજ શ્રી ગુંસાઈજી પ્રભુના જલેબી ઉત્સવની અનોખી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હર્ષવર્ધનભાઈ ગોવિંદભાઈ પોલા તથા દીપક કુમાર વિનોદભાઈ પોલા તરફથી આ ઉત્સવનું આયોજન ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવ્યું, જેમાં ભગવાનની શોભાયાત્રા સાથે મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. ગામજનો અને વૈષ્ણવ ભક્તોએ ભક્તિભાવથી ઉમળકો આપ્યો હતો અને ઉત્સવની ઉજવણીમાં ભાગ લઈ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. ધ્વજારોહણ તથા વિવિધ ધાર્મિક વિધિઓ સાથે શોભાયાત્રા ગામની ગલીઓમાંથી વિતાવી હતી. સમગ્ર ગામે ધૂળિયા તાસા વગાડતા ભાવિકો વચ્ચે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ઉત્સવના અંતે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ ખાસ પ્રસંગે ગામના શ્રદ્ધાળુઓ સહિત નાના મોટા સૌએ ભક્તિભાવપૂર્વક શ્રી ગુંસાઈજી પ્રભુની ભક્તિ કરી હતી. આ ઉત્સવનું આયોજન ભક્તિભાવથી ભરપૂર હતું અને સમગ્ર ગામમાં ભક્તિભાવનો માહોલ જોવા મળ્યો, જે શ્રદ્ધાળુઓ માટે હંમેશા યાદગાર રહેશે. રિપોર્ટર અશોક ઠક્કર, વાઘોડિયા, Madhya Gujarat No Awaz ન્યૂઝ ગુજરાતી.